આજરોજ ભગવાન શ્રી રામ અયોધ્યા જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ત્યારે ગઈકાલે રાત્રે સમગ્ર rajkot અયોધ્યામય બન્યું હતું. દરેક ગામ, દરેક સોસાયટીમાં જાણે દિવાળી હોય તેવો માહોલ સર્જાયો હતો. રાજકોટની ઋષિકેશ સોસાયટીમાં દરેક ઘર બહાર રંગોળીઓ કરવામાં આવી હતી, તેમજ દીવા મૂકી પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા આનંદ ઉત્સવ કરાયો, તેમજ પ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. અહેવાલ વિજય મકવાણા.
રામ. અમે રાજકોટમાં ઋષિકેશ શેરી નંબર ત્રણમાં રહીએ છીએ. અમારી સોસાયટીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે ખૂબ સરસ આયોજન કરેલું છે. એમાં અમે બધાના ઘરે ઘરે ઝંડા લગાવેલા છે જય શ્રી રામના, અને બધાના ઘરે ઘરે રંગોળી દોરેલી છે. તમે અમારી રંગોળી જોઈ શકો છો. એમાં અમે રંગોળીમાં રામ મંદિરની જ થીમ ચૂઝ કરી હતી. એમાં અમે લગભગ આઠથી નવ કલાકની મહેનત કરી છે, જેમાં અમારે ત્રણેયનો આણે આખી રંગોળી દોરી છે, ચાંદની સલિયા અને ઋષિ કાલેના અને પ્રાચીન છે. અમે લોકોએ મળીને એમાં કલરિંગ કર્યા છે. અમારી સોસાયટીમાં કાલે સાંજે છ વાગે આરતીનું આયોજન કરેલું છે, તેમજ સાંજે સાત વાગે આતશબાજી અને આઠ વાગે જમણવાર રાખેલ છે અને નવ વાગે રાસ ગરબાનું આયોજન કરેલું છે, તેમજ રાત્રે બાર વાગે મહાઆરતીનું આયોજન કરેલું છે. તો બધાને જય શ્રી રામ. જય.